ભૈરવાનો ગુરુ હું તો બાળીનાથ બાવો, ભૈરવાનો ગુરુ હું તો બાળીનાથ બાવો. શંકર શંકર બોલો હું તો ભૈરવાનો ગુરુ. ભૈરવો ભણાવો હું તો ભૈરવાનો ગુરુ. ભૈરવો ભણાવો કોણ કે હું બાળીનાથ બાવો, ભૈરવાનો ગુરુ. ભૈરવો કેવો છે ખબર છે? પશુ મળે તો પશુ ખાય, ઢોર મળે તો ઢોર ખાય, માણા મળે તો માણા ખાય, અને કૂતરા મળે કાસા ખાય. આવા ભૈરવાનો હું ગુરુ. એટલે પોકરણ ગઢથી બાવો આયો, પોકરણ ગઢથી બાવો આયો, હાથમાં થોડી ભંડો રે, જટામાં જોગી બાવો આયો. પીવા તો ગંગા જળ પાણી, એટલે પીવા તો ગંગા જળ પાણી, નહીતર એ સુંદર રે, જટામાં જોગી બાવો આયો.
અરે બાપુ, હા તરફ અત્યારે મારો દડો આવ્યો છે તો મને મારો દડો આપી દો અને દડો લઈ હું તો ચાલ્યો દઉં છું.
અરે બચ્ચા, અત્યારે આ સંધ્યા ટાણું છે, તું કેવી રીતે અહીં આવ્યો?
ઓ બાવા બાળેનાથ, ઓ બાવા બાળેનાથ, દડુલો મને આપો રે, નવસો ગોવાળિયા મારી હો જુએ હોજી.
પીછે તેરા દડોલિયા, પીછે તેરા માતા, ભૈરવો આવે તો તને ભક્ષ કરે હોજે.
સોના મેરા દડુલા, રૂપા મેરી ગેડી હે, નવસો ગોવાળિયા મારી હો જુએ હોજી.
અરે ઓ બચ્ચા જતો રે, ઓ બચ્ચા જતો રે, ભૈરવો આવે તો તને ભક્ષ કરે હોજે.
धरती मेरी माता है, मान मेरा पिता है, મને ઉતારવા મેં જન્મ કર્યો હોજી.
ઓ બચ્ચા જતો રે, ઓ બચ્ચા જતો રે, ભેરવો આવે તો તને ભક્ષ કરે ઓજે. અરે બચ્ચા, અરે આ તારો દડો લ્યો અને તું તો અત્યારે ને અત્યારે ભાગ્યો છે, કારણ કે ભેરવો આવશે તો તારો ભક્ષા કરશે, ભક્ષા કરશે તો મને બાળ હત્યાનું પાપ લાગશે.
અરે બાપુ, અત્યારે સંધ્યા ટાણું થઈ ગયું છે, ઘોર અંધારી રાત થઈ ગઈ છે, મને કઈ રસ્તો સૂઝ્યો નથી, તો મને આજની રાત રાખો બાપુ, હું સવારમાં પગે લાગી ચાલો.
અરે ચાલો ચાલો બચ્ચા,
એ આજની રાત રાખો બાબાજી, આજની રાત રાખો ને.
આજની રાત નહીં રાખું બાલુડા તને, આજની રાત નહીં રાખું રે.
એ હોરે જંગલમાં ભૂલો પડ્યો છે,
અલ્યા ભલે જંગલમાં ભૂલો પડ્યો હોય,
ભેરવાની ભય લાગે બાબાજી, આજની રાત રાખો ને.
અરે મારા હૈસાનું પાપ લાગે બાલુડા મને, આજની રાત નહીં રાખું રે.
રે આકાશ વીજળી ચમકી રહી છે,
અલ્યા ભલે ને વીજળી ચમકી રહી હોય,
ઝરમર વરસે મેઘ બાબાજી, આજની રાત રાખો ને.
અરે ધર્મો આવે તો ભખ કરે બાલુડા તને, આજની રાત નહીં રાખું રે.
ઓરે હોરે જંગલમાં ફૂલો પડ્યો છે,
અલ્યા ભલે જંગલમાં ભૂલો પડ્યો હોય,
ભોયે પડ્યા ભણકારા બાબાજી, આજની રાત રાખો ને.
અરે અત્યારે ભાગી જાને બાલુડા તને, આજની રાત નહીં રાખું રે.
હે બાપુ, અત્યારે આકાશ વીજળી ચમકી રહી છે, ઝરમર ઝરમર મેવલો વરસી રહ્યો છે, તો મને આજની રાત રાખો બાપુ, હું સવારમાં તમને પગે લાગીને ચાલ્યો જઈશ.
ખરેખર આ બાલુડો અત્યારે માનશે નહીં, કારણ કે સંધ્યા ટાણું થઈ રહી છે અને ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. માટે લાય મારી કંધા નામની ગોદડી ઓઢાડી અને મારી પરણકુટીમાં એને સુવારી દઉં.
અરે બાપુ, તમે મારા સેવક છો અને હું તમારો દાસ છું. જે તમારો શિષ્ય આવે બાપુ, એને તમે સમજાવીને પાછો મૂકજો, અને જે ગુરુનું અપમાન કરશે તો અંતે બાપુ એનો વિનાશ છે બાપુ.
બહુ હાલો.